કઈ બોલતી નહીં હો વૈજામ.
હાલો રેડી.
આ નાના છોકરાનો છોકરો અમાર સંજયનો.
હા.
બાપા બાઈનું બૈરું લાયા. એક મહિનો નાખ્યો છોકરાનો અને મેલીને વહી જઈને બઈ તે બાપા 4 મહિના મેં જોવો આને એ થેલીના દૂધ પઉન, બકરાના દૂધ પઉન અને અત્યારે જરી જરી બિસ્કુટ ખવારું છું ને તે વળી આ છોકરો જો આવો કર્યો, માના દૂધ વનો ને ધાવણ વનો મા વગરનો.
હમ. હા.
અને હું રાતની રાત દાડો કેટલું વેઠું, આ આંસુ મારી હુજી ગયેલી આ છોકરામાં ને છોકરામાં. માવાનું છોકરું રાખવું એટલે.
હમ.
અને બાપા અમે આમ આમ પાંગોચે છોકરાને રમાડતી રમાડતી નાસી દઉં અને મને એવી વાંક ચડે ને કેટલાય દાડાનો ઉજાગરો.
હમ.
આમની હું પડી દઉં હું વાંચી દઉં, આ તો છોકરો પગે આમ બથોડા ભરે ને તાણે મને હોય બાપા મારો છોકરો એમ કરીને પાછી હું બેઠી છું.
હમ.
આ જો આખો 9 મહિનાનો કર્યો એટલે હું બહુ આમાં દુઃખી થઈ હું.
હમ.
આ જો ઘરે તે આ ઘરે બધા આટલા તૈયાર કર્યા તાણે આમાં આમ બેસ કરી ઘર આટલા માન તૈયાર કર્યા તાણ છોકરાની બહુ કે કરવા હોય તો કરો ને કે ભાડે રસ્યું.
આમાં લ્યો.
એટલે અમે ભાડે રસ્યું એટલે અમે આટલા સુધી પહોંચાડે ને આટલું આ બધો સામાન આમ તમે જોવો, ઈટ્યું, પથરા, ગડર, ચીમટ બધું લાઈન મેલ્યું છે, રેતી.
હમ.
અમે તો એમ કે હે કે આ કરવા નથી તાણ અમે બધું કેટલું કરીને આલવી આમને તૈયાર ઘર આ બધું લાઈન મેલ્યું તો એમને આટલે જ નથી કરવા. એટલે અમને તો આ છોકરાની બહુ જોન મળી છે, શું કરવું, બહુ જ કંટાળો લવરાયો હોય, કેવું જીવન જીવવું આમાં. નકર હું પાછી ન પડે એવી, મારા ધાબાવાળા કરી દેવા હતા પણ છોકરા વાડીઓમાં હતા એ વખતે.
પણ માણાના ઘરે આયા તો હળવું બોલ્યા.
અને માણા ગાંઠના ઘરે આયા છોકરાને વહુ તાણ ગાંઠના હળવું બોલ્યા કે તમે શું કામ કર્યા, લ્યો સાંભળો.
તો હળવું બોલ્યા. હા લ્યો.
એટલે આમાં અમારે શું કરવું, સારું કર્યા આમને સારું નથી.
હમ.
એટલે મને કંટાળો એમ આવે છે કે મેં ગામમાંથી અહીંયા આવીને અહીં મગતાશમાં ઘર બનાવ્યા અને એ વળી ગડરવાળા તોય આમને કહે છે ભલા પડ્યા ને ઢાંકવા, અરે જાવ જા ગુવાળિયું હું ઢાંચી દઉં તમ તાર, હું જ નહીં બાચી મેલતી હોય. અને હજુ તો ઉપર પોર માળ લઈ લેવાનો છે, ભલે હજુ મારે જો બાયણા લાવવાના આ બધું કરવાનું છે, પણ મારા એમ જ છે, આમથી ઘર નાસીને બેઠી છે.
તાણ શું. હમ. હા.
ના ના ના, એ તો ભૂલી જવાનું તમ તાર, મારા એમ જ છે ને ઓણનું વરે નહીં, પછી સામે તરતા બધે છે ને ટાંચ છોડી દેવાની છે, દિવાલ તે ટાંચવાનું નથી રાખવાનું. એટલે બધું ભાઈ આ માથા વરે આવવા થયું અને છોકરા વાડિયું હતા એટલે નક મારા ઘર ચેદું ના પૂરા થઈ ગયા. અને અત્યારે આ વિવાહ વાળા એમને બિચારા છોડ્યું છોકરાના વિવાહ હે એટલે નકર ચાંદના પૂરા થઈ ગયા હોય.
હમ.